લખતર રેલવે સ્ટેશન રોડ પર છેલ્લા દોઢેક મહિનાથી નાળું બનાવવાની કામગીરી ચાલુ છે. આ કામગીરી ગોકળ ગતિએ થઈ રહી હોવાની વાહન ચાલકો અને નાગરિકોમાં રાવ ઉઠી છે. આ કામ દરમિયાન વાહન ચાલકો માટે એપીએમસીમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, ત્યારે ગોકળ ગતિએ ચાલી રહેલા આ કામના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોની મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે. લખતર મામલતદાર કચેરી પાસે જૂનું નાળું હતું, તે નબળું હોવાના કારણે નવું નાળું બનાવવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ છે. જ્યાં હાલ નાળું બની રહ્યું છે તે ખાડામાં પણ પાણી ભરેલું છે અને છેલ્લા દોઢેક મહિનાથી ગોકળ ગતિએ ચાલી રહેલા આ કામના કારણે ત્યાંથી સદાદ, મોઢવાણા, અંકેવાડિયા સહિતના ગામો તરફ જતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ ચોમાસું નજીક આવી રહ્યું છે અને જો વરસાદના કારણે આ રસ્તો બંધ થાય તો અહીંથી પસાર થતા વાહન ચાલકોની શું હાલત થશે એ કલ્પના કરવી પણ મુશ્કેલ છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ નાળાનું યોગ્ય કામ કરીને પૂર્ણ કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકો અને નાગરિકોમાં માંગ ઉઠી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.